હાલો, સીતારામ બધાયની. આ આપણે હું ફૂઈને ઘેર.
ફૂઈને ઘેર કામ કરવા જાઉં?
ના, ના.
પહલી દેવા.
પહલી દેવા. યસ, પહલી દેવા.
પહલી દેવા જાઉં ભાઈ.
સીતારામ બધાયની.
સીતારામ.
આ તો જો અટાણે તો વાગ્યા હાંજના 6:30 ને અમારે અટાણે જાવું પહલી દેવા પોરબંદર. હમણાં અમે હે ને તો પોરબંદર જવાનું હે દીકા?
પોરબંદરની ફૂઈને ઘેર.
હા, ફૂઈ.
ફૂઈને ઘેર જવાનું.
થોડુંક અમારે પહલીમાં મોડું થઈ ગયું, 2-3 દિનનું પહલી ટાણે નથી પૂગ્યા, પણ આજ જઈએ.
હાલો, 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 ભાગીએ. હાલો, ભાગીએ. હવે લઈ લીજે તો. આટી માર દે, ગાંઠ ને વારવી. હાલો. ફૂઈને ઘેર જાઉં, હાલો.
હા, હાલો, અમે જઈએ.
પહલી દેવા.
હાલો, તો અમે જઈએ પોરબંદર પહલી દેવા. બસ, હાલ.
હાલો, બેહી જાઓ. બેસી જાઓ, આ જાઓ.
ને ગાડીમાં જઈને ફેર સડે એટલે પછી ગાડી નથી લેતા, નકર તો બધાય જાત ગાડી લઈને. એવા ફેર સડે એટલે અમે પછી ત્રણ જણા જ જઈએ, નકર તો બધાય જાત. આપણે જઈએ ફૂઈને ઘેર. એટલે હમણાં તો અમારે પહલીનું ચાલે, ભૂમિયા વદર ગયા હતા, તારી ફૂઈની પહલી દેવા. પછી મારા પહલિયા ત્યાં આવ્યા હતા, મારી બીનને ઘેર આ રૂપા મળે ના બધા ભેગા થયા હતા. પછી પાછા અહીંયા આવ્યા અમારે ઘેર. પછી એક દી માની હાજી પહલી દેવા ગામમાંથી આવ્યા. ને આજે પાછી અમે જઈએ પાછા પહલી દેવા.
કાંઈ નથી દેખાતું, દીકા.
હા, દીકા નથી દેખાતું. અમારા માર્ગમાં પાણી ભરાણું.
આંખી ન દેખાય, દીકા. થોડીક વાર આગળ જઈએ ને તાર દેખાય.
જ્યાં રોડ ઉપર મામાદેવનું મંદિર હે ના, ના અમે ઘડીક વાર ઊભા. હે? લાઈટ દીકા ઈ વાગે અંદર, વગાડવાનું હોય ને ઈ. મામાદેવ મંદિર જઈ તો ઓરોરી જો. અમારે કામ જરીક અંધારું પડ્યું ના, એટલે અમને ખબર પડે કે અમારે મોટરસાયકલ લાઈટ છે ને એનો પ્રકાશ અહીં ઊંચો પડે, હેઠો રોડ ઉપર નથી પડતો. ને હા, પછી કોઈ મોટું વાહન આવે ને તો રોડ નથી દેખાતો. ફૂલ લાઈટ હા વાહન હોય ને, મોટા વાહન નહીં તે રોડ ઉપર પડે ને તો ખબર પડે કે આગળ ખાડો હે કે નહીં. આ તો ઊંચી લાઈટ પડે તે રોડનું કંઈ નથી દેખાતું. તે જઈના પપ્પા હે ને એ જરીક લાઈટ હમી કરેલી હે. 5 મિનિટ, 2-3 મિનિટની વાર લાગી હે. ત્યાં મામાદેવનું મંદિર હે ને, ત્યાં ઊભી ઘડીક વાર ઊભી. હા દીકુ, હા. દીકા, એ પંખીડાનું હે બાંધેલ, પાણી પીવાનું, જો ઉપર મારો હે.
જ્યાં આ મંદિરમાં જ્યાં મામાદેવ હે, જોવા આખોરા.
અને તાળું મારેલ હે.
હા, હા, આખોરા.
ઈ તો અમે જોયું તી ના.
વા જોવાય ઓલું વાગે ઈ.
હા, હા.
હા, હાલ આપણી ગેમ જરીક જોવે આવીએ. અમારા જયભાઈ છે ને અટાણે આ પેલી દાણ અટાણે હાંજી અહીં નીકળ્યો. પોરી તો અમે આવે ટાણે સેટ 2.5, 2.75 વરસ થયા તે સેટ ઈ પેલા ગાતા જઈને જરાક એક તાવ ને આવ્યો હતો ને તે હાંચક ટુકડા તે નીકળ્યો નથી ને બહાર, એટલે વાહન ને નીકળે ને તેણી હાવ બીજી રીત લાગે તે હરખા હે ખરી.
હાલો, રેડી, આવે જા.
હાલો, થઈ ગયું ને? હાલો.
ઉઠ ઉઠ જય જય ઉઠ દીકા.
એ જીક મી સુંદડી હું ઓઢાડે દે, મજા આવે. હાલો.
હાલો.
જો અમે પુગે આવ્યા, બેઠા ત્યાં બે જયું હે રમે. કે કે હાય. જો ઓલો જય રમે. જય ભાઈ દેખાય, જો ભાઈ દેખાય. તું બેસી જા ખુરશીમાં, સાયકલમાં તુંય દેખા. હા.
ગીત હાલે કે આમ કઈ સાઈડ તારું જોઈએ.
ક્યારાનું આવે ગું. કામ હે ઢોકરી?
Mummy, mummy.
હા, હા.
મમ્મી.
હા, હા.
મમ્મી.
હા, તો તાર ખાવી ને?
હા, આખડી લઈ આવે મામી હો.
મમ્મી.
રામ રામ સીતારામ.
હવે આસ્થાની બોલવા દે, આસ્થા કાં બોલે છે તો?
ભાઈ, તું આવતો રે.
જો આ પહલિયાતનો જમણવાર જો લ્યો, મજા આવે જાય.
દીકા, ઈ ન કરાય એમાં.
હાલ આવ તો રેલો. એ તું કામ ખા? મમ ખા.
કદી યસ યસ.
હા, એક એક આગળ રાખ. હા, જો તો એ લે લે. હાલો, એ અમે જઈએ. એ કે હાલો ભાઈ, કે અંદર.
હા, એ અંદર વિયો ગયો. અમે પછી યાદ આવી તો કાંઈ.
તાર મોટી.
આવજે આસ્થા.
હલો જો.
આવજો, હા.
એ ગાય ઊભી જો.
ના.
ભીનું છે કે નહીં એટલું?
હાલ હાલો બીના.
ઉતારે.
જો જોયું, આ મંદિર છે, જોયું? જો આ મંદિર છે.
હનુમાન બાપાનું મંદિર.
હનુમાન બાપાનું, ખોડિયારાયનું ને નીલકંઠ મહાદેવનું.
હું આણે માનતા ને કે અમે જાય તે બધું ભેગું માની ગયા તો કે ભાદરવામાં ન થાય માનતા.
નો થાય ને, હા.
હા.
કેટલા કિલા થયો જય? એ જઈ.
20, 21.
તો ડાયટિંગ ચાલુ કરો. ઓહે.